તો કેમ છો બધા મિત્રો? સ્વાગત છે તમારું M I GK જાહેરાત ગ્રુપ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં દોઢ લાખની અંદરના બજેટની ઘણી બધી સેકન્ડ હેન્ડ ગાડીઓ વેચાવા માટે આવેલી છે. મિત્રો, જેમાં ગાડીની શરૂઆત ફક્ત ને ફક્ત પાસઠ હજારથી થાય છે. તો તમે વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો, આપણે એની પણ આ વિડીયોમાં વાત કરીશું. મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બેલનું આઇકોન દબાવી દેજો, જેથી આપણા આવનારા નવા વિડીયોનું નોટિફિકેશન તમને તરત મળી જાય. અને હા મિત્રો, જો તમે પણ તમારા કોઈ વાહનની આવી જ રીતે જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર દેખાતા નંબર ઉપર તમે એમને ગાડી કે વાહનના ચાર પાંચ ફોટા સાથે એની પૂરી ડિટેલ મોકલી આપજો, તો આપણે એના પર પણ વિડીયો બનાવીશું. મિત્રો, જાહેરાતનો કોઈ પણ પ્રકારનો ચાર્જ કે કોઈ પણ પ્રકારનું કમિશન લેવામાં આવતું નથી, જાહેરાત એકદમ ફ્રી છે. તો ચાલો મિત્રો, સમય ન લેતા આજનો વિડીયો શરૂ કરીએ. મિત્રો, આજના વિડીયોમાં જે પહેલી ગાડી વેચવા માટે આવેલી છે એ છે મારુતિ સુઝુકીની એસએક્સ ફોર. મિત્રો, ગાડીના મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર આઠનું છે. ફ્યુલમાં જોઈએ તો ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં આવે છે. ગાડીનો વીમો પણ ચાલુ છે અને પાર્સિંગ પણ ચાલુ છે. ગાડી એકદમ ટીપટોપ કન્ડિશનમાં છે. ગાડીની કન્ડિશન હાલમાં તમે વિડીયોમાં જોઈ શકો છો, એવી જ ગાડીની કન્ડિશન છે. મિત્રો, ગાડી માલિકે વેચાવા માટે મૂકેલી છે, જેની કિંમત માલિકે રાખી છે એક લાખ અને ત્રીસ હજાર રૂપિયા. જો કોઈને ગાડી લેવાની ઈચ્છા હોય તો આ કિંમતમાં માલિક તમને નોર્મલ ફેરફાર પણ કરી દેશે. અને જો તમારે ગાડી લેવી હોય તો ગાડી માલિકનો નંબર વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે વિગત તમે મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો, આગળ જોઈએ નંબર બે ઉપર જે ગાડી વેચવા માટે આવેલી છે એ છે મારુતિ સુઝુકીની વેગનઆર છે. મિત્રો, વેગનઆરની વીએક્સઆઈ આવે એ છે. ગાડીના મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર દસનું છે. ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં આવે છે. ગાડીના ટાયર પણ એકદમ નવા છે, એકદમ સારી કન્ડિશનમાં ગાડી છે. મિત્રો, ગાડીની કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો અને ગાડી વેચાવા માટે આવેલી છે, જેની કિંમત માલિક હાલમાં કરે છે એક લાખ અને એકત્રીસ હજાર રૂપિયા. જો કોઈને ગાડી લેવાની ઈચ્છા હોય તો આ ગાડી તમને રાજકોટમાં જોવા મળશે. જો તમારે ગાડી વિશે વધારે વિગત મેળવવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણે માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને મારુતિ સુઝુકીની વેગનઆર વિશે વધારે તમે વિગત મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો, આગળ જે નંબર ત્રણ ઉપર જે ગાડી વેચવા માટે આવેલી છે એ છે હ્યુન્ડાઈની ઇયોન ગાડી. મિત્રો, ગાડીના મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર તેરનું છે. ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં આવે છે. ગાડીનો વીમો પણ હાલમાં ચાલુ છે. ગાડીનું પાર્સિંગ પણ ચાલુ છે. ગાડીના ટાયર પણ એકદમ સારા છે. ઘરઘરાવ અને સાચવેલી ગાડી છે. મિત્રો, ગાડીની કન્ડિશન હાલમાં તમે વિડીયોમાં જોઈ શકો છો, એવી જ ગાડીની કન્ડિશન છે અને ગાડી વેચાવા માટે આવેલી છે, જેની કિંમત માલિક હાલમાં કરે છે એક લાખ અને પચીસ હજાર રૂપિયા. જો કોઈને ગાડી લેવાની ઈચ્છા હોય તો આ ગાડી તમને સિહોરમાં જોવા મળશે. જો તમારે ગાડી વિશે વધારે વિગત મેળવવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણે માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે વિગત મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો, આગળ જોઈએ નંબર ચાર ઉપર જે ગાડી વેચવા માટે આવેલી છે એ છે હ્યુન્ડાઈની એસેન્ટ ગાડી. મિત્રો, ગાડીના મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર બારનું છે. પેટ્રોલ પ્લસ સીએનજીમાં ગાડી આવે છે. ગાડી ત્રણ ઓનર છે. ગાડીનો વીમો પણ હાલમાં ચાલુ છે અને પાર્સિંગ પણ ચાલુ છે. ગાડીની બેટરી પણ માલિકે નવી નખાયેલી છે. ગાડીના ટાયર પણ એકદમ સારા છે. એકદમ ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે. મિત્રો, ગાડીની કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો, જે વેચાવા માટે આવેલી છે, જેની કિંમત માલિક હાલમાં કરે છે એક લાખ અને પિસ્તાલીસ હજાર રૂપિયા. જો કોઈને ગાડી લેવાની ઈચ્છા હોય તો ગાડી માલિકનો નંબર તમને વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે વિગત મેળવી શકો છો.
ત્યારબાદ મિત્રો, આગળ જોઈએ વિડીયોમાં નંબર પાંચ ઉપર જે ગાડી વેચવા માટે આવેલી છે એ છે હ્યુન્ડાઈની આઈ ટેન ગાડી. મિત્રો, ગાડીનું મોડલ છે બે હજાર આઠનું. ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં આવે છે. ગાડીનો વીમો પણ ચાલુ છે અને ગાડીનું પાર્સિંગ પણ ચાલુ છે. ગાડીનું એક એસી પણ એકદમ જોરદાર કુલિંગ આપે છે. મિત્રો, ગાડી એકદમ ટીપટોપ કન્ડિશનમાં છે. ગાડી એકદમ સારી એવી કન્ડિશનમાં છે. ગાડીની કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો મિત્રો. જેની કિંમત માલિક કરે છે હાલમાં ફક્ત ને ફક્ત એંસી હજાર રૂપિયા. જો કોઈને ગાડી લેવાની ઈચ્છા હોય તો ગાડી તમને વેરાવળના સાપર ગામે જોવા મળશે. જો તમારે ગાડી વિશે વધારે વિગત મેળવવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણા માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને હ્યુન્ડાઈની આઈ ટેન ગાડી વિશે વધારે વિગત તમે મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો, આગળ જે નંબર છ ઉપર જે ગાડી વેચવા માટે આવેલી છે એ છે મારુતિ સુઝુકીની ઇકો છે. મિત્રો, ગાડીનું મોડલ છે બે હજાર દસનું. ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં આવે છે. બે ઓનર ગાડી છે. આખી ગાડી ઓરિજિનલ છે, એકદમ સારી કન્ડિશનમાં ગાડી છે મિત્રો, અને આ ગાડી વેચાવા માટે આવેલી છે. મિત્રો, જેની કિંમત માલિક હાલમાં કરે છે એક લાખ અને પંચ્યાસી હજાર રૂપિયા. જો કોઈને ઇકો ગાડી લેવાની ઈચ્છા હોય તો આ ગાડી તમને બોટાદમાં જોવા મળશે. અને જો તમારે આ ગાડી વિશે વધારે વિગત મેળવવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણા માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે વિગત મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો, આગળ જો નંબર સાત ઉપર જે ગાડી વેચાવા માટે આવેલી છે એ છે મારુતિ સુઝુકીની અલ્ટો છે. મિત્રો, અલ્ટો ગાડીના મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર નવનું છે. ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં આવે છે. સેકન્ડ ઓનર ગાડી છે. ગાડીનું એસી પણ ચાલુ છે. ગાડીનું એન્જિન પણ એકદમ જોરદાર છે. ગાડીમાં મ્યુઝિક સિસ્ટમ પણ ચાલુ છે, એકદમ સારી એવી કન્ડિશનમાં અને ગાડી એકદમ સુપર કન્ડિશનમાં છે મિત્રો. મિત્રો, જેની કિંમત માલિક કરે છે ફક્ત ને ફક્ત પાસઠ હજાર રૂપિયા. જો કોઈને ગાડી લેવાની ઈચ્છા હોય તો ગાડી તમને મોરબીમાં જોવા મળશે. જો તમારે ગાડી વિશે વધારે વિગત મેળવવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણા માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને મારુતિ સુઝુકીની અલ્ટો ગાડી વિશે વધારે વિગત મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો, આગળ જોઈએ વિડીયોમાં નંબર આઠ ઉપર જે ગાડી વેચવા માટે આવેલી છે એ છે સ્કોડાની ફેબિયા. મિત્રો, ગાડીનું મોડલ છે બે હજાર બારનું. ગાડી ડીઝલ વેરિયન્ટમાં આવે છે. ગાડી ત્રણ ઓનર છે. ગાડીનો વીમો હાલમાં પૂરો થઈ ગયેલો છે. ગાડીનું પાર્સિંગ ચાલુ છે. ગાડી એકદમ ટીપટોપ અને સારી કન્ડિશનમાં છે અને ગાડી વેચવા માટે આવેલી છે. મિત્રો, જેની કિંમત માલિક હાલમાં કરે છે એક લાખ અને પચાસ હજાર રૂપિયા. જો કોઈ મારા મિત્રને ગાડી લેવાની ઈચ્છા હોય તો આ ગાડી તમને અમરેલી જિલ્લાના રાજુલામાં જોવા મળશે. જો તમારે આ ગાડી વિશે વધારે ડિટેલ મેળવવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણા માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને સ્કોડાની ફેબિયા ગાડી વિશે વધારે વિગત તમે મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો, આગળ જોઈએ નંબર નવ ઉપર જે ગાડી વેચવા માટે આવેલી છે એ છે મારુતિ સુઝુકીની વેગનઆર છે. મિત્રો, ગાડીના મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર સાતનું છે. ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં આવે છે. ગાડી ચાર ઓનર છે. ગાડી એકદમ સારી એવી કન્ડિશનમાં છે. ગાડીનો વીમો હાલમાં પૂરો થઈ ગયેલો છે. ગાડીનું પાર્સિંગ ચાલુ છે. મિત્રો, અને ગાડી વેચવા માટે આવેલી છે, જેની કિંમત માલિક હાલમાં કરે છે ફક્ત ને ફક્ત અઠ્ઠાણું હજાર રૂપિયા. જો કોઈને ગાડી લેવાની ઈચ્છા હોય તો આ ગાડી તમને આણંદમાં જોવા મળશે. જો તમારે ગાડી વિશે વધારે વિગત મેળવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણા માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે તમે વધારે વિગત મેળવી શકો છો.
ત્યારબાદ મિત્રો, આગળ જે નંબર દસ ઉપર જે ગાડી વેચાવા માટે આવેલી છે એ છે મારુતિ સુઝુકીની વેગનઆર છે. વેગનઆરનું જે એલએક્સ વેરિયન્ટ આવે એ છે. મિત્રો, ગાડીનું મોડલ છે બે હજાર સાતનું. ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં આવે છે. સેકન્ડ ઓનર ગાડી છે. ગાડીનું એન્જિન પણ એકદમ પાવરફુલ છે. ટાયર પણ એકદમ સારા છે. એકદમ ટીપટોપ કન્ડિશનમાં આ ગાડી છે. ગાડીની કન્ડિશન તમે હાલમાં વિડીયોમાં જોઈ શકો છો, એવી જ ગાડીની કન્ડિશન છે. મિત્રો, ગાડી વેચાવા માટે આવેલી છે, જેની કિંમત માલિક કરે છે ફક્ત ને ફક્ત નેવું હજાર રૂપિયા. જો કોઈને ગાડી લેવાની ઈચ્છા હોય તો આ કિંમતમાં માલિક તમને થોડો જાજો ફેરફાર પણ કરી દેશે. મિત્રો, જો કોઈને ગાડી લેવાની ઈચ્છા હોય તો ગાડી તમને સિહોરના બુઢણા ગામે જોવા મળશે. જો તમારે ગાડી વિશે વધારે વિગત મેળવવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણા માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને મારુતિ સુઝુકીની વેગનઆર વિશે તમે વધારે વિગત મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો, આગળ જે નંબર અગિયાર ઉપર જે ગાડી વેચાવા માટે આવેલી છે એ છે ટાટાની ઇન્ડિકા વિસ્ટા. મિત્રો, ગાડીનું મોડેલ છે બે હજાર તેરનું. ગાડી ડીઝલ વેરિયન્ટમાં આવે છે. ગાડીના ઓનરની વાત કરીએ તો ચાર ઓનર ગાડી છે. ગાડીના ટાયર પણ એકદમ સારા છે. ગાડીનું એન્જિન પણ એકદમ પાવરફુલ છે એવું એના માલિકનું કહેવાનું છે. મિત્રો, ગાડી એકદમ ટીપટોપ અને સારી કન્ડિશનમાં છે અને આ ગાડી વેચાવા માટે આવેલી છે. જો કોઈને લેવાની ઈચ્છા હોય તો આની કિંમત માલિક કરશે ફક્ત ને ફક્ત સિત્તેર હજાર રૂપિયા. ગાડી લેવાની ઈચ્છા હોય તો આ ગાડી તમને મહુવામાં જોવા મળશે. જો તમારે ગાડી વિશે વધારે વિગત મેળવવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણા માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે વિગત તમે મેળવી શકો છો. અને હા મિત્રો, ડિસ્ક્રિપ્શનમાંથી માલિકનો નંબર કાઢવા માટે વિડીયો અને ટાઇટલની નીચે જે નાનું એવું મોર લખેલું છે ત્યાં દબાવવાથી વિડીયોમાં દર્શાવ્યા મુજબ કરવાથી તમને નીચે બધા માલિકોના નંબર મળી જશે.